અંકલેશ્વર : ગોલ્ડન બ્રિજ નર્મદાના નીરમાં ઘટાડા થવાની શરૂઆત થઈ છે. રાત્રે સપાટી અઢાર ફૂટ નીચે થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ભરૂચમાં નર્મદા નદીના જળ સપાટીમાં સતત ઘટાડો નોંધાયો છે. એક તબક્કે જળસ્તર ઓગણીસ ફૂટ પાર કરી વીસ ફૂટની સપાટી નજીક પહોંચ્યું હતું, ત્યારે હાલ નદીની જળ સપાટી અઢાર પોઈન્ટ સાડત્રીસ ફૂટ પર પહોંચી છે. પાણીની આવકમાં ઘટાડો થતાં સરદાર સરોવર ડેમના પંદર પૈકી પાંચ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. હાલ સરદાર સરોવર ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ચાલીસ મીટર સુધી ખોલી નદીમાં એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે પાવર હાઉસ મારફતે વધારાના પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે કુલ મળી નર્મદા નદીમાં એક લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. જળ સપાટીમાં ઘટાડો સાથે નદીના કાંઠે વસવાટ કરતા વિસ્તારોમાં હાલ પરિસ્થિતિ નિયંત્રિત છે. જો કે સત્તાવાળાઓ હજી પણ સાવચેતી રાખવાની અપીલ કરી રહ્યા છે. નદી કાંઠાના ગામો અને શહેરના નદી કિનારે જનાર લોકોને ચેતવણી આપવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા પોલીસ વ્હીકલ વડે ગામે ગામ નર્મદા કિનારા પર ગોલ્ડન બ્રિજ પાસે લાઈવ એનાઉન્સમેન્ટ કરી લોકોને કિનારાથી દૂર રહેવાની અપીલ પણ કરાઈ રહી છે.